તો મિત્રો, આપણે ભેંસે પોણી પીને પાછી સરવા લાગી ગઈ છે. અને આરીફભાઈ જો અહીં ટ્રેક્ટર ફસાવી રહ્યા છે. જુઓ, આપણે અહીં ભેંસે સારા છે અને આરીફભાઈ બોલાવેલા છે. તો મિત્રો, ટ્રેક્ટર ફસાવી રહ્યા છે આરીફભાઈ અને આપણે તો અહીં ભેંસો સરે રહી છે. આપણે તો અહીંયા જેમ જેમ ટ્રેક્ટર ફસાવી નાખ્યું છે, શું કર્યું છે, શું કરેલા છે, મિત્રો જોતા રહેજો. મિત્રો જુઓ, આ ટ્રેક્ટર ફસાવી રહ્યા છે. આપણે ભેંસે સારતા સારતા કને ટ્રેક્ટર પાસે ગયા છે, શું કરીને બેઠા છે આ ટોપી ખોન ટાઈટ. મિત્રો જુઓ, આખો ટ્રેક્ટર ફસાવી રહ્યા છે.
તો મિત્રો, આપણે જમીન માટે લગડું લાવતા હતા ને જમી છે હું થસ્યું છે, તે ટ્રેક્ટર ફસાઈ ગયું છે. ટાયર આખે આખા ફ્રી છે મિત્રો. તમને એવું લાગતું છે કે આ દરેક ફસોણી આમ કીધા છે ફસોણી. અલ્યા બાપુ, ટાયર આખે આખા ફ્રી છે, બે બે ટાયર ફરે છે, આગળ નહીં બળતું કે પહાડ નહીં. ને આપણે ઓલી બાજુ કેમેરામેન ફેરવો. તો લાલા ભાઈ, તમે ટ્રાય કરો, જેવા ટાયરા ફરે છે ને હું વ્લોગ બનાવું. તો ઊભા રહો, મને લ્યો પેલો તો. ઓ બાપા રે.
મિત્રો, ટ્રેક્ટર તો જોરદાર ફસાવી રહ્યા છે. હવે કેમ કેમ થાય છે ને કા કોક ટ્રેક્ટર બોલાવવું તો પડશે લગભગ, પછી નક્કી નહીં.
કલટી.
ચેક કરો આપણે કેમ કેમ થાય છે.
કલટી.
તો મિત્રો જુઓ.
નથી ને. તો મિત્રો, તમે જુઓ, આખે આખું ટ્રેક્ટરના ટાયર ફ્રી છે. જુઓ, આને બી આ જુઓ, આ ગ્રીપ છે થોડી, પણ આખે આખા ટ્રેક્ટરના ટાયર. તો મિત્રો, તમે જુઓ, આ જુઓ, ચેવું ફસણ્યું હે, જુઓ, ફેરવો ટાયર જરીક. મિત્રો, ટાયર ફ્રી છે, શું કરવાનું? કલટી છૂટતી હે નહીં. લાલભા આપણે ટ્રાય કરે રહે મિત્રો. મિત્રો, આખે આખું ટાયરું થઈ ગયું ફ્રી ને જુઓ, આ ફસણ્યું હે, આ રિસ્કી હે ચડે. નહીં હલે, નહીં હલે લાલભા, નહીં હલે. આના માટે કલટે છોડવી પડશે મિત્રો. ને છોડવા માટે પીનો તમે કાઢીને લઈ લીધી હે, પણ મિત્રો, કોમ કાઠું છે.
મિત્રો, કોમ તો કાઠું.
બધું બેહારલ.
એ પૂરી સ્લીપ મારે ખબર ના હોય તને? એ પૂરી સ્લીપ મારે ખબર ના હોય તને? દાંતા બંધ કરવા આખું ફસાવી રહ્યું છે.
મિત્રો યાર, ડ્રાઈવ હું એક સ્લીપ મારી એને સીધું અંદર પહી ગયું હે. આખો રેફડો હે, રેફડો. મિત્રો, કૂટવાનું ખરીથી આલ્યું હે. તે જુઓ, લાલભાવે કૂટશી. પિન તો ઢેકડાતી છે મિત્રો. ઉપરલી પહેલી પિન થોડો. ટેડ કર મિત્રો, બંધ કરી દીધું હે અને જુઓ, હવે પિન કાઢો રા. અલ્યા, લોચા માર દીધા હે ને હવે અરે બાપ રે બાપુ. એ બાપુ જોણે એમ ના છૂટે ના. કાકુ જોણ સોડું કરું ઓલું, મતલબ ઓટાના અંદર બેહારો. આ પંપ છે મિત્રો આપણે પલાવવાનો ને દાબીને ફસાઈ લીધો હે લાલભાને. જોઈ લો તમે હાલત. અરે તમારી ભલે થાય, તમારે ચડ્ડો પહેરીને આવી ગયા હો.
તો મિત્રો, ને હરતો મારો છે ને. હા.
એ જુઓ, અહીંયા પિન ખૂટે રહે. અરે નીકળી જા લાલભા, તમારો ફેસ કેમ નહીં હવે ચાલશે ને? મિત્રો, આપણે વિડીયો હવે યુટ્યુબની અંદર બનાવો. આમ તો ટ્રેક્ટર ફસાય એનો વિડીયો બનાવવો જ નહોતો, પણ આ તો આજનો કોઈ કન્ટેન્ટ હતો નહીં ને થઈ ગયું, એમને એમ મળી ગયું, એમ કે ફસાઈ ગયું. કોમ આજ તો કરતા હતા હવારુઓના. ઉઠ્યો બનાવો અમારે ભેં માટે. બરો તમે અધર કરો, હું પિન કાઢીને લઈ લઉં. અરે લ્યો મિત્રો, આખી હવે તો કલટી છૂટી ગઈ છે. તે હવે આરામથી હું કાઢી લઈને લાલભા કરશે વિડીયો શૂટિંગ. અરે તમારી ભલી થાય, હજી તો હિલતા નહીં બે. वहीं पर હું વજન દેતા हूँ। डंडा से हिलता है વેણ છો.
એમ કરો લાલા ભાઈ, અહીંયા તમે કરો અધર, મું સીન પિન તોણું.
ઉતર મારથી.
પિન મું તોણું, તમે અધર કરો. नहीं मिल रहा है भाई, नहीं मिल रहा है। ચોર તો મિલ भी नहीं रहा है ભાઈ. આને એમને એમ ખેંચિંગ કરવું પડશે. ઉભા રહો, હું હવે અધર કરું, થઈ જાય.
ધર કે ધર કર દે.
લે, વિડીયો તમે બનાવો.
હાલ બંધ કર. હા, એમાં
તમને તો એવું લાગતું છે કે આ કન્ટેન્ટ માટે કરે છે, વિડીયો માટે, પણ રિયલ તમારે ફસાશે ત્યારે તમને ખબર પડશે કે કેટલી મહેનત પોસે છે. લો, આખે આખું ફસાયેલું પડ્યું છે મિત્રો. ગેરમાં ટ્રેક્ટર હે, રૂટન કરનો શું છે ને. હવે તમે જુઓ, આખે આખું પહેલો તો દરેક જ ફસેલું હતું. ગ્રાઉન્ડ ક્લિયરન્સ બતાડો તમને. જુઓ, આ બધું જમીન અડી ગયું છે, આખું આખે આખું જમીનની અંદર અડી ગયું હોય મિત્રો. જો, ગ્રાઉન્ડ ક્લિયરન્સ દરિયે છે જ નહીં હવે તો. આખે આખું ફસવણ્યું છે ને. જો, હવે ઓલી પીન કાઢા, એટલે એ પીન ફેરવા એમ. હવે એ રહ્યું આપણે કાઢા રાખો. જો, કાઢી લ્યો. હા મિત્રો, હવે પીન નેહરી જઈએ તો હવે તમને ખબર પડશે. તો લાલભા બનાવો વિડીયો.
તમે બનાવો.
તમે બનાવો.
હા, પણ તમે
લાલભા ચલાવે રહે. હવે તો બિલકુલ આસાનીથી નેહરી ગયું હોય. તમે તો ખડ્ડા દેખો, તમે ખડ્ડા આખા ભરપૂર બનાવીનો છે ને ટ્રેક્ટર હવે નીકળી ગયું હોય. અરે બાપા રે મિત્રો, આ ખાડાની અંદર તે હું પડ્યો હું. હવે લ્યો લાલભાઈ, ચોલ આવીને ટ્રેક્ટર ખડા કરી દીધા બધા. તો મિત્રો, હવે આ ખાડા બીજા ભૂરીને પછી હવે કલટે દોડાશે ને ટ્રેક્ટર હવે ઘરે સોયડે જતું રહ્યું છે. મિત્રો, તમને રીહના દડા તો કહું એક વાત.